સુરતમાં ફરી એકવાર ડમ્પર ચાલક યમરાજ બન્યો. ડિંડોલીમાં વહેલી સવારે અકસ્માતની ઘટના બની. સુરતમાં ફરી એકવાર ડમ્પર ચાલક કાળ બનીને ત્રાટકતા એક વિદ્યાર્થીને મોતને ઘાટ ઉતાર્યો હતો. બાઇક પર પિતા સાથે જઈ રહેલા ધોરણ દસના વિદ્યાર્થીને ડમ્પરે કચડી નાખતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ઘટના સ્થળે જ હાજર લોકો દ્વારા ડમ્પરના ચાલકને ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ આવી પહોંચી હતી અને તેને પોલીસ હવાલે કરી દીધો હતો. મળતી માહિતી પ્રમાણે ડિંડોલી વિસ્તારમાં તુકારામ યાદવ પરિવાર સાથે રહે છે. તેમનો પંદર વર્ષીય પુત્ર સાહિલ હાલ ધોરણ દસમાં અભ્યાસ કરી રહ્યો છે. સાહિલ હાલ લિંબાયત નીલગિરીની સાર્વજનિક સ્કૂલમાં મરાઠી માધ્યમમાં અભ્યાસ કરતો હતો. સાહિલ પિતા સાથે જ બાઇક પર દરરોજ સ્કૂલે જવા નીકળતો હતો. આજે સવારે સાહિલ અને તેના પિતા તુકારામ બાઇક લઈને ઘરેથી નીકળ્યા હતા. પિતા પુત્ર બાઇક પર સાઈ પોઈન્ટથી નવાગામ જતા બ્રિજ પર પસાર થઈ રહ્યા હતા. દરમિયાન પૂરપાટ ઝડપે ધસી આવેલા ડમ્પર ચાલકે બાઇકને અડફેટે લીધી હતી. ડમ્પરની આ ટક્કરના કારણે બાઇક પરથી પિતા અને પુત્ર બંને રોડ પર પટકાઈ ગયા હતા. સાહિલ રોડની વચ્ચે પટકાયો હતો, જેથી તેના પર ડમ્પર ફરી વળતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે તેને પિતા ડિવાઈડરની સાઈડ પટકાવાને કારણે બચી ગયા હતા. આ અકસ્માતની જાણ થતાં પોલીસ અને ઇમરજન્સી સેવા એકસો આઠ ઘટના સ્થળે પહોંચી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.